અમરેલી જિલ્લાના ગોપાલ ગ્રામ ઓપી જાટકીયા હાઈસ્કૂલ ખાતે જિલ્લા મધ્યસ્થ સરકારી સહકારી બેંક દ્વારા મિટિંગ યોજાઈ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અમરેલી જિલ્લા બેંક દ્વારા બાળકોને સરકારી યોજના વિશે માહિતીગાર કરવામાં આવ્યા હતા જેમાં બાળકોને બેંકમાં બચત ખાતા ખોલાવવા તેમજ જેવી અનેક વિવિધ પ્રકારની યોજનાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું આ સમયે વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા જે ઊંચડીવાળા અમરેલ જિલ્લા મુજબ સરકાર ગોપાલ ગ્રામ સ્થાકનો બ્રાંચ નથી આજે અમારી બેંક મારફત પોતે ઝાટકીય હાય ખાતે એક મીટિંગ આયોજન કરવામાં આવેલ હતું આ મીટિંગ અંદર હા સ્ક્રૂલના ટ્રસ્ટી સીઓ હાસ્કૂલના પ્રિન્સિપાલ તેમજ હા સ્ટાફ અને અમારી બેંકના

જે શૈક્ષણિક સહાયતા અને નાણાકીય શિબિરનું આયોજન કર્યું હતું એમાં બાળકોને બેંકની માહિતી કે બાળકોને પ્રોત્સાહન બચતની પ્રોત્સાહન મળે અને બેંક સાથે જોડાય એવા પ્રયત્નો કર્યા હતા અને આ મિટિંગમાં શાળાના શિક્ષકગણો શાળા ટ્રસ્ટીશ્રીઓ અને અમારા બેંકનો સ્ટાફ જિલ્લા મધ્ય સગર બેનો સ્ટાફ હાજર રહી અને બધાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પડે એવી આયોજન કરશે